મહાવીર જયંતિ જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર ભગવાન મહાવીરની જન્મજયંતિ તરીકે ઉજવાય છે. આ વર્ષે દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ધૂમધામથી મનાવવામાં આવી રહી છે. આ પવિત્ર દિવસે વિશ્વભરના જૈન ભક્તો ભગવાન મહાવીરના ઉપદેશોનું સ્મરણ કરી આદર્શ જીવનની પ્રેરણા લે છે. દેશભરમાં ભક્તો પ્રાર્થના, પૂજા અને દાન દ્વારા તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. મધ્યપ્રદેશમાં ઉનાળાની તીવ્ર ગરમીને ધ્યાનમાં રાખીને શિક્ષણ વિભાગે વિદ્યાર્થીઓ માટે એક મે થી પંદર જૂન બે હજાર પચીસ સુધી ઉનાળાની રજાઓ જાહેર કરી છે. આ છેતાળીસ દિવસની રજાઓ દરમિયાન રાજ્યની તમામ સરકારી અને ખાનગી શાળાઓ બંધ રહેશે, જેથી વિદ્યાર્થીઓ ગરમીથી સુરક્ષિત રહી શકે. જો કે શિક્ષકોને આ સમયગાળામાં માત્ર એકત્રીસ દિવસની રજા આપવામાં આવશે. કેન્દ્ર સરકારે ડિજિટલ સુવિધા અને પ્રાઇવેસીને પ્રોત્સાહન આપવા નવી આધાર એપ લોન્ચ કરી છે. આ એપ યુઝર્સને આધાર વિગતો ડિજિટલી ચકાસવા અને શેર કરવાની સુવિધા આપે છે, જેથી ફિઝિકલ કાર્ડ કે ફોટોકોપીની જરૂર નહીં રહે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે દિલ્હીમાં આ એપ લોન્ચ કરી તેને ઝડપી, સરળ અને સુરક્ષિત વેરિફિકેશન તરફનું પગલું ગણાવ્યું. તેમણે જણાવ્યું કે ફેસ આઈડી ઓથેન્ટિકેશન અને ક્યુઆર કોડ સ્કેનથી વેરિફિકેશન યુપીઆઈ જેવું સરળ બનશે, જે ગોપનીયતા સુનિશ્ચિત કરશે. નવી આધાર એપ યુઝર્સને તેમની સંમતિથી જરૂરી ડેટા શેર કરવાની સત્તા આપે છે, જેથી વ્યક્તિગત માહિતી પર સંપૂર્ણ નિયંત્રણ મળે. ફેસ આઈડીથી સુરક્ષા વધશે અને હોટલ, દુકાનો કે એરપોર્ટ પર ફોટોકોપી આપવાની જરૂર નહીં રહે. બીટા તબક્કામાં રહેલી આ એપ મજબૂત પ્રાઇવેસી સાથે ડિઝાઇન કરાઈ છે, જે ડેટા સાથે છેડછાડ અટકાવે છે. વૈષ્ણવે એઆઈ અને ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જોડીને ભારતના ડિજિટલ ભવિષ્યને મજબૂત કરવા પર ભાર મૂક્યો. ભારતે ફ્રાન્સ સાથે છવ્વીસ રાફેલ મરીન ફાઇટર જેટ ખરીદવાની ત્રેસઠ હજાર કરોડ રૂપિયાની મેગા ડીલને મંજૂરી આપી છે. આ સોદા હેઠળ ભારતીય નૌકાદળને બાવીસ સિંગલ સીટર અને ચાર ટ્વિન સીટર જેટ મળશે, જેની ડિલિવરી બે હજાર ઓગણત્રીસના અંતથી શરૂ થઈ બે હજાર એકત્રીસ સુધીમાં પૂર્ણ થશે. આ વિમાનો ફ્રાન્સની દસોલ્ટ એવિએશન દ્વારા બનાવવામાં આવશે.